Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સત્યાવીસ કરતા વધુ ગુનાઓમાં સંડોવાયેલ રીઢા આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં મિલકત સંબંધી બનતા ચોરીના ગુનાઓ અટકાવવા અને આ ગુનાઓ કરતા ઈસમોને શોધી કાઢી મિલકત સંબંધી અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવાની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સિનિયર સિટીઝન તથા મહિલાઓને એટીએમમાંથી રૂપિયા કાઢી આપવા મદદના બહાને એટીએમ કાર્ડ બદલી પૈસા ઉપાડી લેનાર સત્યાવીસ કરતા વધુ ગુનામાં સંડોવાયેલ રીઢા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી તુષાર અનિલભાઈ કોઠારીની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.